જય કિસાન. તો ખેડૂત મિત્રો, સામે જુઓ, સપ્તપદી નામનું આ ઝાડ છે, જેમાં સફેદ ફૂલ છે અને એની મીઠી સ્માઇલ છે અને આ સંકેત આપે છે ભૂર પવનના, શિયાળાની ઋતુના. આજે 16 સપ્ટેમ્બર. જુઓ, આમાં ફૂલ આવી ગયા છે. તો હર વર્ષનું જે આપણું અધ્યયન છે શિયાળાનું, એ અધ્યયન પ્રમાણે આ ઝાડ ખરું ઉતરે છે. અને તમારી આજુબાજુ જ્યાં પણ સપ્તપદી હોય ત્યાં તમે જોઈ લેજો, શિયાળો આવે, સ્ટાર્ટિંગ થાય ને ભૂર પવન, તો આમાં ફૂલ આવે છે. તો ઋતુચક્ર હોય એ વનસ્પતિ એના ઘણા બધા લક્ષણ બતાવતી હોય, એમાંનું એક આ સપ્તપદી. તો આ ઝાડને સાચવજો. ઘણા લોકો ખોટી અફવા ફેલાવે છે કે આ ઝાડ પ્રદૂષણ કરે છે. હકીકતમાં એવું કાંઈ છે નહીં. આપણા શાસ્ત્રો આરે જોડાયેલું છે આ ઝાડ. કે આપણે પાંડવો જ્યારે વનવાસ ગયા હતા ત્યારે પાંચ પાંડવ, કુંતામાં અને દ્રૌપદી, એટલે આનું નામ પડ્યું સાત પાન સપ્તપદી. સાત પાનનો જ ઝુમખો હોય જુવાનું ફૂલ. તો હવે આપણી કિંમતી વનસ્પતિ ઝડપથી જેને છાંયો કરવો હોય તાત્કાલિક, તે આ ઝાડ વાવવાથી, અને આ સીડવાળું ઝાડ હોય તો બીજા પણ ઘણા બધા ઉપયોગ છે. જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.